તો આજે એટલે કે અઢારમી મેના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે છોટાઉદેપુરના તેજગઢ ખાતે ભાષા કેન્દ્ર દ્વારા સ્થાપિત આદિવાસી એકેડમીમાં વિકસાવેલ મ્યુઝિયમ ઓફ વોઇસની વાત કરવી પ્રાસંગિક થઈ પડે છે. આવો જાણીએ આ અદ્ભુત સંગ્રહાલય વિશે. તેજગઢ ખાતે વિકસેલ મ્યુઝિયમ ઓફ વોઇસને ગુજરાતીમાં વાચા મ્યુઝિયમ તરીકે ઓળખવામાં આવે છે. આજે એટલે કે અઢારમી મે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક સામાન્ય જાણકારી પ્રમાણે આની શરૂઆત ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ દ્વારા ઓગણીસો સિત્યોતેરમાં કરવામાં આવી હતી. તેનો મૂળ ઉદ્દેશ્ય સંસ્કૃતિ અને ઇતિહાસ પ્રત્યે જાગૃતિ વધારવાનો છે. આ પછી સંયુક્ત રાષ્ટ્રએ ઓગણીસો ત્યાસીમાં આ વિષય પર એક ઠરાવ પસાર કર્યો. ત્યારથી દર વર્ષે અઢાર મેના રોજ આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ ઉજવવામાં આવે છે.
આ મ્યુઝિયમનું નામ છે વાચા. વાચા મીન્સ અવાજ. આ અવાજ એટલા માટે કહ્યું છે કે અહીંયા ગુજરાત ડાંગની આખી જે પૂર્વ પટ્ટી છે, સાથે જ મધ્યપ્રદેશ છે અહીંયાથી ત્રીસ કિલોમીટર અને મહારાષ્ટ્ર એંસી કિલોમીટર જેવું છે અને મધ્યપ્રદેશ, રાજસ્થાન અહીંયાથી સો કિલોમીટર છે. આ જે એરિયા છે એ એરિયા આદિવાસી આખો એરિયા છે અને એની જે મધ્યમાં છે આ એક મ્યુઝિયમ ઓફ વોઇસનું સ્થાપન ડૉક્ટર ગણેશ દેવીએ કરેલું છે. અહીંયા પાસે કોરાજ હિલ છે. એ કોરાજ હિલ્સમાં લગભગ ત્રણેક રોક પેન્ટિંગ છે અને એ રોક પેન્ટિંગ આમ જોતા કે હજારો સાલ પુરાના અહીં રોક પેન્ટિંગ્સ જોવા મળે છે અને એ જે રોક પેન્ટિંગ છે એનું અમે રક્ષણ કરીએ છીએ અને એ હજારો પુરાનો જે આદિવાસી ઇતિહાસ છે એ ઇતિહાસને સાચવવાનું કામ મ્યુઝિયમ ઓફ વોઇસ કરી રહ્યું છે.
તેજગઢ ખાતે આવેલા આદિવાસી એકેડમીમાં ઓપન વોલ વચ્ચે વિકસાવેલ મ્યુઝિયમ ઓફ વોઇસની દર વર્ષે અનેક વિદેશી પર્યટકો મુલાકાત લેતા હોય છે, તો અનેક વિદેશી સંશોધકો સંશોધન કરતા આવ્યા છે. વાચા મ્યુઝિયમ એ આદિવાસી સર્જનાત્મકતાની અભિવ્યક્તિ માટે એક મંચ અને પ્લેટફોર્મ તરીકે વધુ કાર્ય કરે છે.
આદિવાસી કલ્ચર એટલે કલ્ચરની સાથે સાથે એમની કલાઓ સાથે પણ જોડાયેલું છે અને એ રોજિંદા જીવનમાં જે પણ એ જીવનીમાં ઉપયોગ કરે છે જે વસ્તુઓ, એની સાથે પણ જોડાયેલું છે. અને આ મ્યુઝિયમ ડેના દિવસે આજે જે આપણે અહીંયા વાતચીત કરી રહ્યા છે તો એ આખા જીવંત ઉદાહરણની વાત છે અને એ જીવની આપણે આદિવાસી સમુદાયમાં જોઈ શકીએ છીએ અને એ જ એમનું કલ્ચર છે.
મોટાભાગના મ્યુઝિયમોથી વિપરીત વાચા મ્યુઝિયમ એ બંધ જગ્યાને બદલે ખુલ્લું છે, જેમાં બારીઓ અને આંગણા આસપાસના લેન્ડસ્કેપ ઉપરના આકાશ તરફ ખુલે છે. મ્યુઝિયમ ગેલેરીમાં ચિત્રો, શિલ્પ, માટીકામ, વાંસની વસ્તુઓ, પથ્થરનું કામ, આભૂષણો, કૃષિ સાધનો, સંગીતના સાધનો, સંગ્રહ વાસણો, હીરા સ્ટોન્સ અને વિવિધ રાજ્યોમાં વિવિધ આદિવાસી સમુદાયોમાંથી મેળવેલ પૂજાની છબીઓનો પણ સમાવેશ થાય છે. Taufiq Sheikh, Gujarat First, Chhotaudaipur.